તરીકે પોતાની જાતને જોતો અથવા પાછળ ભાજપ લગાડતો હોય, એ બધાય લોકોએ ભાજપનું કામ કરવું જોઈએ. છતાંય કોઈ રિહાણન મેં આગેવાનોએ કહ્યું શું કરશું, ત્યારે આગેવાનોએ કહ્યું કે લડી લેશું. તમે બધા લોકોએ લડી લીધું દોસ્તો.
નમસ્કાર મનસુખભાઈ માંડવિયા. મનસુખભાઈ, આપને નહીં ધ્યાનમાં હોય, તમારી ઓળખ આ હતી.
હમણાં જ સોશિયલ મીડિયાના માધ્યમથી જવાહરભાઈએ જે મનસુખ માંડવિયાએ ધમકીભરા સૂરમાં જે વાત કરેલી એનો પ્રતિકાર આપ્યો. ખરેખર આ હું એમનું સમર્થન કરું છું. આવી હિંમત પ્રથમ તો એમણે દાખવી એ બદલ એમને અભિનંદન આપું છું. અને જવાહરભાઈ આ વિડીયોના માધ્યમથી માત્ર મનસુખભાઈને જવાબ નથી દીધો, પણ જે લાલચમાં કોઈ પણ પ્રકારની લાલચમાં આવીને પક્ષ પલટો કરે છે એમને પણ બ્રેક મારતી એક ટકોર કરી છે કે તમે ધ્યાન રાખજો, આ ભાજપ છે, આ ભાજપની અસલિયત આ છે. તમને પાર્ટી પ્રવેશ કરાવે, તમારો યોગ્ય સમયે ઉપયોગ થતો એટલો કરી લે અને પછી ફેંકી દે. આજે જ્ઞાતિના સમીકરણમાં ભાજપને ક્યાંક એવું લાગ્યું કે માણાવદરમાં આ વ્યક્તિ નહીં અને આ વ્યક્તિ ચાલે, તો જે વ્યક્તિને જે તે વખતે જરૂર હતી લોકસભા વખતે 2019માં એ વ્યક્તિને લીધા અને એની જરૂરિયાત પૂરી થઈ ગઈ એટલે ફેંકી દીધા. ભાજપની યુઝ એન્ડ થ્રોની નીતિને ખરેખર જવાહરભાઈ ઉજાગર કરી છે. અને એક હું વ્યક્તિગત એમનો ચાહક છું એટલે સિમ્બોલ ઉપર નહીં પણ પોતાના વ્યક્તિગત કામ પર જીતતા. આજે ભાજપમાં ગયા પછી એમને પોતાને એવું હતું કે હું કંઈક વધારે વિકાસના કામ કરી શકીશ, પણ જે કામ કોંગ્રેસમાં રહી અને કરી શક્યા જવાહરભાઈ, બીપીએલ ડાર્ક ઝોન ઉઠાવવાનો મુદ્દો હતો, એ પ્રશ્નો ભાજપમાં નથી કરી શક્યા. ભાજપમાં કોઈ એક જ સિંગલ વ્યક્તિ બીજાને હીરો ન થવા દે, આ લોકોની માનસિકતા છે, તમને જશ ના લેવા દે. આજે જવાહરભાઈને હું ખરેખર અભિનંદન આપું છું કે એમણે આવી હિંમત દાખવી છે.